એ પેલી જુવાની વારું ઘણી, મને જોઈને મણિક મણિક હસે વો. પેલી જુવાની વારું ઘણી, મને જોઈને મણિક મણિક હસે વો.
નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું તમને મારી નાની એવી ચેનલ ઉપર દોસ્તોને. ફાઇનલી દોસ્તો, નરવત રાઠવાનું પણ આદિવાસી સોંગ સ્પેશિયલ આવી ગયું દોસ્તો. સોંગને બે દિવસ પણ થઈ ગયા છે, સોંગ આવી ગયું છે ને વ્યૂઝ પણ હા એવા સારા આવી ગયા છે દોસ્તો. સોંગ બહુ મને તો સુપર લાગ્યું દોસ્તો. તમને સોંગ કેવું લાગ્યું કોમેન્ટ કરજો દોસ્તો. ને ચેનલ વિડીયો પસંદ આવે તો દોસ્તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો દોસ્તો. અને સોંગ સારું જશે એવું શક્યતા છે, કારણ કે કોમેન્ટ દોસ્તો જોઈ શકો છો તમે, સારી સારી કોમેન્ટ એવી કરી છે. અને ફાઇનલી સોંગ આવી ગયું છે, એટલે સોંગ આદિવાસીનું સ્પેશિયલ છે, એટલે સુપરહિટ સોંગ છે દોસ્તો. દેશી આદિવાસી સોંગનું નામ છે દોસ્તો. અને નરવત રાઠવાનું આગળ પણ સોંગ આવી ગયા છે દોસ્તો, એ સુપરહિટ ગયા છે દોસ્તો. આ સોંગ આવ્યું હતું, પછી એક આ સોંગ આવ્યું હતું પાપાની પરી સોંગ સુપરહિટ ગયું હતું દોસ્તો. અને આ સોંગ પણ સુપરહિટ જશે એવી શક્યતા છે દોસ્તો. અને તમને ખબર તો છે કે નરવત રાઠવાનું કોઈ પણ સોંગ આવે તો દોસ્તો સુપરહિટ સોંગ જવાની શક્યતા રહે છે દોસ્તો. અને આદિવાસીનું આ સોંગ પણ વાયરલ જશે એવું મારું કહેવું થાય છે, પછી તો પબ્લિક ઉપર જાય દોસ્તો. અને કાંઈ નહીં દોસ્તો, વિડીયો પસંદ તો લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ દોસ્તો કરી દેજો. અને આવા નવા વિડીયો જોવા માટે દોસ્તો, કારણ કે તમારા માટે દોસ્તો હું મહેનત કરું છું અને મહેનત કરતો રહી દોસ્તો. આગળ લાઈક કરજો દોસ્તો જરૂરથી, તો આવા નવા વિડીયો હું દોસ્તો બનાવતો રહીશ ને તમને સારું સારું બતાવતો રહીશ ને જાણકારી આપીશ કે દોસ્તો નવા સોંગ આવવાના હોય તો તમે પહેલાં એનો આનંદ ઉઠાવી શકો દોસ્તો. બીજું તો કંઈ નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો આ એક ફાયદો રહેશે તમને, એટલે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો દોસ્તો. અને ચલો તો દોસ્તો, આપણે હવે હું રજા લઉં, બીજા વિડીયોમાં મળશું. અને હવે નરવત રાઠવાનું એક સોંગ આવવાની છે એવી વાત મને મળી છે દોસ્તો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને હું તમને સોંગ આવી જાય પહેલાં જ વિડીયો બનાવીને આપી દઉં દોસ્તો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની દોસ્તો ભૂલતા નહીં યાર, સપોર્ટ કરી દેજો.